કાંકરેજમાં જિલ્લા ભાજપ પ્રમુખના હસ્તે પચીસ કરોડના કામોનું ખાતમુહૂર્ત કરાયું. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ વિધાનસભા વિસ્તારમાં વિવિધ વિકાસ કાર્યોની અપાઈ ભેટ. ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના પૂર્વ મંત્રી, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના હસ્તે લોકાર્પણ કરાયું. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ વિધાનસભા ગ્રામ્ય વિસ્તારમાં વિકાસલક્ષી પચીસ કરોડ રૂપિયા કરતાં વધુ રકમના કામોની ભેટ આપીને વિવિધ ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું. ખારિયાથી નાના જામપુર ડામર રોડનું ખાતમુહૂર્ત, શિયાથી લાખુ માતાના મંદિર સુધી ડામર રોડ, ભાદરેવાડી સાકરિયાથી ટોટાણા ગામ ડામર રોડ, રાણકપુર ગામથી થરાભાભર રોડને જોડતા ડામર રોડ અને પ્રાથમિક શાળાનું લોકાર્પણ, પાદરથી નેકરિયાને જોડતા ડામર રોડ, જાખેલથી રૂવેલ ગામને જોડતો ડામર રોડ, માનપુરાથી મંગલપુરા જોડતા ડામર રોડ અને કમ્યુનિટી હોલનું લોકાર્પણ, ઝાલમોરથી ઇન્દિરાનગર ડામર રોડનું ખાતમુહૂર્ત પૂર્વ મંત્રી અને બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલાના હસ્તે કાંકરેજ વિધાનસભા વિસ્તારમાં વિવિધ વિકાસ કાર્યોની ભેટ ભેટ આપવામાં આવી. પ્રસંગમાં સૌ આગેવાનો, પદાધિકારીઓ, સરપંચશ્રીઓ, સૌ ગ્રામજનો, યુવાનો, ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા અને વર્ષોથી કરેલી માંગનો અંત આવતા ગ્રામ લોકોએ સરકારનો આભાર માન્યો.
ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા કાંકરેજ વિધાનસભા વિસ્તારમાં વિકાસના અનેક કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો આજે રાખવામાં આવેલા છે. એમાં સૌ પ્રથમ આજે ખારિયાથી નાના જામપુર ગામને જોડતા પાકા રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે અમારા તાલુકા ભાજપના યશસ્વી પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ પટેલ, ગામના સરપંચ શ્રી કનુભા વાઘેલા, ગામના અમારા સૌ સન્માનીય આગેવાનશ્રીઓ, યુવાન મિત્રો અને પત્રકાર મિત્રોની ઉપસ્થિતિમાં આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે ગ્રામજનોને, આ વિસ્તારના લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે આ પાકા રસ્તા બનવાથી આ વિસ્તારની વિકાસની ગતિમાં ખૂબ ખૂબ પ્રગતિ થશે. ગ્રામજનો અને આ વિસ્તારના લોકો આ વિકાસના કાર્યોના માધ્યમથી ખૂબ ઉન્નતિ કરે, ખૂબ પ્રગતિ કરે એવી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
આ સિવાય આજે કયા કયા?
આ સિવાય પણ આજે લગભગ સાતેક રસ્તાઓના ખાતમુહૂર્ત છે. પ્રાથમિક શાળાના ઓરડાઓના પણ ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમો છે. એમ આજે એબાઉટ એવું કહેવું તો કહી શકાય કે લગભગ લગભગ પચીસેક કરોડથી પણ વધારે રૂપિયાના ખાતમુહૂર્ત અને લોકાર્પણના આજના કાર્યક્રમો છે.